જૂનાગઢ જિલ્લાના ઓઝત નદી પર આવતા ગામડાઓની હાલત ખૂબ જ દયનીય બની છે. માણાવદર તાલુકાના પાદરડી ગામે પસાર થતી ઓઝત નદી ઉપરનો પુલ ત્રણ વર્ષ પહેલા તૂટી જવાથી લોકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફથી બીજી તરફ જવા માટે લોકોને નદી પસાર કરવા દોરડા અને ટાયરની મદદથી જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે. તેમજ બાળકોને અભ્યાસ કરવા માટે પણ આ જ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. ત્રણ વર્ષ પહેલા ધોધમાર વરસાદને કારણે ઓઝત નદીમાં આવેલ ઘોડાપૂરને કારણે પાદરડી ગામનો પુલ ધોવાઈ ગયો હતો અને એક ખેતરથી બીજા ખેતર જવા માટે લોકોને મુશ્કેલી પડી હતી. રસ્તા રિપેર કરવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ માત્ર કાગળ ઉપર જ વાતો થઈ છે. લોકો પણ હવે રજૂઆત કરીને કંટાળી ગયા છે અને વિકાસની વાતો માત્ર પોકળ સાબિત થઈ રહી હોવાની લાગણી પણ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે હવે ઓઝત નદી પરના પુલનું નિર્માણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું ગામ પાદરડી છે. મારે દરરોજ સ્કૂલે આ રસ્તામાં જવું પડે છે અને આવવું પડે છે. મારો અભ્યાસ ન બગડે એ માટે અમારે જીવનું જોખમ પણ સ્કૂલે જવું પડે છે.
ત્રણસોથી ચારસો વીઘા જમીનમાં ખેતી કરતા ખેડૂતોને ખેતમજૂરો લઈ જવા તેમજ ખેતીની વસ્તુઓ લઈ જવા માટે પણ દોરડા વડે લટકીને પસાર થવું પડે છે. ઉપરાંત જ્યારે પણ કોઈને મેડિકલ ઇમરજન્સીની જરૂરિયાત હોય તો આવી જ રીતે દર્દીઓને પણ જવાની ફરજ પડે છે. છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલા પુલને રિપેર કરવા માટે અવારનવાર સાંસદથી લઈને ધારાસભ્ય તેમજ અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી.
આજે આ ઓઝત નદીમાં આજથી ત્રણ વર્ષ પહેલા જે આ બ્રિજ પગપાળા હાલવા માટેનો હતો, ખેડૂતોને એક આશીર્વાદ સમાન હતો, પણ છેલ્લા જુનાગઢમાં ફ્લડ આવી ત્યારે આ બ્રિજ તૂટી ગયો. એ પછી ત્રણ વર્ષ થઈ ગયા, આજની તારીખ સુધીમાં વહીવટી તંત્રએ અહીં કોઈ કામગીરી કરી નથી. મારી વારંવાર રજૂઆત હતી, તત્કાલીન ટીડીઓ સાહેબને પણ અમે રજૂઆત કરી હતી, સ્થળ મુલાકાત પણ કરાવી હતી અને એ પછી અમે માંગરોળ ડિવિઝનમાં, ઓજતનો પેટા વિભાગ માંગરોળ ડિવિઝનમાં આવે છે, ત્યાં પણ અમે રજૂઆત કરેલ છે. એ લોકો વારંવાર એક ને એક વાત કરે છે કે બ્રિજ પચીસ લાખમાં મંજૂર થયેલો છે, મંજૂર થઈ ગયેલો છે, આજ સુધી આ કઈ કામ કરવામાં નથી આવ્યું. એની સજાના ભાગરૂપે અમારા આજે ખેડૂત ભાઈઓને ટાયરમાં બેસીને આ બાજુથી ઓલી બાજુ, આ બાજુથી ઓલી બાજુ, મજૂર હોય ખેડૂતને દરેકને આ રીતની ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે છે.